સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે એક ભાઈએ મને એક શબ્દ આપ્યો. એ શબ્દ છે અખંડ બોધ. આ શબ્દ લગભગ ઓશોનો છે. તો એને મને એવું કીધું કે આ અખંડ બોધ, આ જે શબ્દ છે એના વિશે વિસ્તારથી સમજાવીને વિડીયો બનાવો. એટલે એમની જે સૂચનાને માન આપી, એમની જિજ્ઞાસાને માન આપી અને આજે આપની સમક્ષ મારી મતિ પ્રમાણે, મારી સમજણ પ્રમાણે આપની સમક્ષ રજૂ કરું છું. તો અખંડ બોધ, આમાં શબ્દો બે છે, અખંડ અને બોધ. બેને એક સાથે બોલો તો એક જ શબ્દ થાય. એટલે આને સમજવા માટે પહેલા બોધને સમજ્યું, બોધ એટલે શું, પછી અખંડને સમજ્યું. તો બોધ એટલે અમુક સંપ્રદાયમાં જે નામ આપે, આધાર આપે, એને એવું કે કે અમે બોધ લીધો છે. પછી જે સાધક ભાઈઓ ભેગા થાય ત્યારે પણ એવું પૂછે, તમે બોધ લીધેલો છે? એટલે અમુક સંપ્રદાયોમાં જે નામ આપે, આધાર આપે, એને બોધ લીધો કહેવાય. પછી અમુક સંપ્રદાયમાં જે ગુરુ શિષ્યને બનાવે ત્યારે એને બોધ કરાવે, એવું કહે કે બોધ કરાવે એમ. એટલે એ એક રાત બેસે, બે રાત બેસે કે ત્રણ રાત બેસે, એના શિષ્યને જે પરમાત્મા તત્વ છે, ઈશ્વર છે, સત્ય છે, એને જેમ છે એમ સમજાવે અને શિષ્યને નક્કી થઈ જાય એટલે એને બોધ કરાવ્યો કહેવાય અને બોધ થયો કહેવાય. શિષ્યને જે પરમાત્મા તત્વ, જે ઈશ્વર તત્વ સત્ય, જે વાણીનો આધાર લઈ અને જે સમજાવે અને સમજી જાય તો એને બોધ થયો કહેવાય. હવે બોધ એટલે હાવ સીધી અને સાદી ભાષામાં જ્ઞાન. બોધ એટલે જ્ઞાન. જ્ઞાન એટલે માહિતી નહીં, જ્ઞાન એટલે જ્ઞાન. હવે આપણે અખંડને સમજ્યું, બોધને તો સમજ્યા કે બોધ કોને કહેવાય. સીધી અને સાદી ભાષામાં જ્ઞાન. તો હવે અખંડ, અખંડનો બોધ થવો, તો અખંડ શું? અખંડ કોને કહેવાય? જે પથ્થર હોય, લંબચોરસ કે ઓરસ ચોરસ, એમાંથી જે કોતરીને ટાંકણેથી એનેથી કોતરી જો જે ઓરસ ચોરસ જે કાંઈ પથ્થર છે એને અખંડ પથ્થર કહેવાય. પણ એમાંથી જે મૂર્તિ બનાવે, મૂર્તિ કમ્પ્લીટ થઈ જાય પછી એ અખંડ મૂર્તિ કહેવાય. પણ એમાંથી જે મૂર્તિ છે એમાંથી કોઈ હાથ ભાંગી જાય, આંગળી ભાંગી જાય કે કોઈ અંગ ભાંગી જાય તો એને ખંડિત મૂર્તિ કહેવાય. તો આ તો એક સમજાવવા માટે મૂર્તિનો, પથ્થરનો આધાર લીધો. પણ જે ખરેખર અખંડ છે, પૂર્ણ છે, પૂર્ણ જે હોય એને અખંડ કહેવાય. તો જે ખરેખર જે પૂર્ણ છે, જે સર્વવ્યાપક છે, એને એવું પણ કહેવાય સર્વવ્યાપક છે, કોઈ જગ્યા ખાલી નહીં. હમણાં આગળ જેમ કીધું કે ભાઈ મૂર્તિ જે છે એ પૂર્ણ છે, અખંડ છે, પણ એમાંથી એક ભાગ ભાંગી ગયો અને જુદો પડી ગયો એટલે એને અખંડ કહેવાય, ખંડિત. તો આ જે ખરેખર અખંડ છે ખંડ કોને કહેવાય? કે ભાવનગર જિલ્લો, અમદાવાદ જિલ્લો, વડોદરા જિલ્લો, જુનાગઢ જિલ્લો, રાજકોટ જિલ્લો, આને ખંડ કહેવાય. પછી દેશ, ભારત દેશ, અમેરિકા, આફ્રિકા, આ બધા ખંડ કહેવાય. પણ આખું જે વિશ્વ છે એને અખંડ કહેવાય. એમ જે સર્વવ્યાપક છે એને અખંડ કહેવાય છે. હવે આનો જે બોધ થાય, અખંડનો બોધ થઈ જાય, ખરેખર જ્ઞાન થઈ જાય, જે અખંડ છે એનું જ્ઞાન થઈ જાય, એને અખંડ બોધ કહેવાય. બીજા અર્થમાં જે બોધ થયો છે એ પાછો ખંડિત ન થવો જોઈએ, અખંડ રહેવો જોઈએ. કે બે કલાકનો બોધ રહ્યો આપણને, પાછો મટી ગયો, પાછો પાંચ કલાક એનો બોધ થયો, પાછો મટી ગયો, આને ખંડિત બોધ કહેવાય. પણ એક વખત બોધ થાય પછી ખંડિત ન થાય, ભૂલાય નહીં, એને અખંડ બોધ, ખરેખરમાં એને અખંડ બોધ કહેવાય. બસ મારી સમજણ પ્રમાણે આપની સમક્ષ અખંડ બોધ વિશે સમજાયું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ.
જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.